Kutch અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
કચ્છ યુનિવર્સિટીમાં NSUIના કાર્યકરો દ્વારા અનોખો વિરોધ કરવામાં આવ્યો છે. NSUIના કાર્યકરો ગધેડાને લઈને યુનિવર્સિટી પહોંચ્યા હતા. NSUIના વિદ્યાર્થીઓએ વર્ષોથી અટવાયેલા પ્રશ્નો અને પીએચડીના એડમિશન અંગે નારાજગી વ્યક્ત કરીને ગધેડાના પ્રવેશની માંગણી કરી હતી. કાયમી વાઇસ ચાન્સેલર અને સ્ટાફ ઘટના મુદ્દે અનોખી રીતે વિરોધ કર્યો હતો. NSUI કાર્યકરો યુનિવર્સિટી ખાતે વિદ્યાર્થીઓના વિવિધ પ્રશ્નોને લઈને ઉગ્ર વિરોધ પ્રદર્શન કર્યું હતું. કાયમી કુલપતિ અને સ્ટાફ ઘટ, પીએચડી પરીક્ષા, હોસ્ટેલ અસુવિધા સહિતના મુદ્દે NSUIના કાર્યકરોએ વિરોધ પ્રદર્શન કર્યું હતું. ગુજરાત પ્રદેશ મહામંત્રી અને કચ્છ જિલ્લા પ્રભારી કુલદીપસિંહ જાડેજાએ જણાવ્યું કે 3.5 વર્ષથી પીએચડીના એડમિશનો નથી થયા, તેને લઈને આજે વિરોધ નોંધાવ્યો હતો. એવું આશ્વાસન આપવામાં આવ્યું છે કે ફેબ્રુઆરી સુધીમાં એડમિશનની પ્રક્રિયા થઈ જશે. જો આગામી ફેબ્રુઆરી સુધીમાં એડમિશન ચાલુ નહીં થાય તો આગામી દિવસોમાં યુનિવર્સિટીને તાળાબંધી કરીશું. તેમજ અમારી કાયમી સ્ટાફની પણ માંગ હતી, પરંતુ તે અંગે અમને યોગ્ય જવાબ આપવામાં નથી આવ્યો. તેની લડત અમારી ચાલુ રહેશે તેવી ચીમકી પણ ઉચ્ચારી હતી.
હું કુલદીપસિંહ જાડેજા, ગુજરાત પ્રદેશ મહામંત્રી અને કચ્છ જિલ્લા પ્રભારી. 3.5 વર્ષથી જે પીએચડીના એડમિશનોને નથી થયા એને લઈને અમારો કાર્યક્રમ હતો. આજે સાહેબ દ્વારા અમને આશ્વાસન એવું આપવામાં આવ્યું છે કે બીજા મહિના ફેબ્રુઆરી મહિના સુધીમાં એડમિશનની પ્રક્રિયા ચાલુ થઈ જશે. જો આગામી ફેબ્રુઆરીમાં એડમિશનની પ્રક્રિયા ચાલુ નહીં થાય તો અમે યુનિવર્સિટીને તાળાબંધીના કાર્યક્રમ કરશું. તેમજ અમારી રજૂઆત એ પણ હતી કે કાયમી સ્ટાફની ભરતી કરવામાં આવે, જેના અનુલક્ષીને હજી સાહેબ દ્વારા કોઈપણ જાતની અમને યોગ્ય જવાબ મળ્યો નથી. એની લડત અમારી આગામી ચાલુ જ રહેશે. એટલે 3.5 વર્ષથી વિદ્યાર્થીઓને એડમિશન નથી આપવામાં આવ્યા તો અમને એમ કહે કે વિદ્યાર્થીઓને નહીં પણ કદાચ ગધેડાઓને એડમિશન આપવાનું હશે, એટલે અમે ગધેડાના એડમિશન માટે, પીએચડીના એડમિશન માટે ગધેડો લઈને આવ્યા હતા. પ્રશ્નનો ઉકેલ નહીં આવે તો તાળાબંધીથી લઈને અમારી લડત ચાલુ થશે.
Special report, Kabir news, Kutch.